કે એ આજે માની લો કે તમે વડીલ છો નાતના, તો લોકો તમારી પાસે આવે, વડીલ પાસે આવે ને?
આવે, બરોબર.
એમ સરકાર છે ને માય બાપ છે, એ કોઈની પણ હોય ને કોઈ પણ જગ્યાની હોય.
બરોબર.
એક વસ્તુ. બીજું કે આપણે બધા છીએ ને એ માનવતાના ધોરણ ઉપર ટકી રહેલો આ દેશ છે.
બરોબર.
ભારત દેશ છે એ આસ્થા અને ધર્મનો દેશ છે. આપણે આપઘાતો ઓછા થાય છે એનું કારણ આસ્થા અને ધર્મ છે કે આપણે જે જે દેવ ઈષ્ટદેવમાં માનતા હોય એને સોંપી દે કે યાર પ્રભુ આટલું કરી લેજે, તો એ ટકી જાય. એ સમય એટલો જ હોય છે. પણ તમે કીધું એમ કે લેણું એટલું વધી ગયું છે, લેણાઓ અત્યારે ચારે બાજુથી. બીજું કે દીકરા દીકરીના લગ્ન એક મોટી ચેલેન્જ બનીને ઊભી રહી છે બધા માટે, બધા માટે. એક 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 ખેડૂત માટે નથી અત્યારે. જે લોકો ઉદ્યોગપતિઓ છે એ ભભકાદાર કરે છે, ભલે એને કંઈ વાંધો નહીં. એટલે આપણે સમૂહ લગ્નો પણ એટલા માટે વધારવા પડશે આપણે, કે જેથી કરીને એમાંથી પણ એક સામાજિક લેવલે પણ આપણે કંઈક સારું કરી શકીએ. બીજું કે આજે સરકારની તો ફરજ બને છે સહાય માટે, અમે એ કરીશું, પણ આમાં કેટલીક જગ્યાએ એવા પ્રાવધાન હોય છે કે આમાં સહાયો બહુ મળતી નથી હોતી. એના માટે કાં તો સરકારે એક્સ્ટ્રા પોતાના મુખ્યમંત્રી રાહતનિધિ ફંડમાંથી ચાહે એટલું આપી શકે, બરાબર છે? એ આપવા આ લોકો માંગતા જનરલી હોતા નથી. આ તમને જે ફેક્ટ છે એ કહું છું. બીજું કે અમે તો દુઃખમાં સહભાગી થઈને મેં તો હું તો એવું ઈચ્છું છું કે ચલો મારા નામે હું જાહેર કરું છું કે એકાવન હજાર રૂપિયા હું આ પરિવારને આપીશ, બરાબર છે?
હા, બહુ સારી વાત છે.
આપણે સૌ આગેવાનો કરી લઈએ, એમાં ક્યાં કોઈના બાપની પેલી છે સાડા બારી,
હા હા. હમ હમ. હા હા
બરોબર છે, બરોબર છે.
જેને મદદ જ કરવી છે, જેને
હા.
તાળીને તાળીઓને તાળીઓને.
નહીં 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 નહીં, તારી નહીં.
જેને જેને બીજાના માટે લડવું છે ને બીજાના માટે મરવું જ છે, એને ક્યાં કોઈ સીમાડા નડે છે?
હા હા હા. ના ના, બરાબર.
સરકારો તો આજે છે ને કાલે બદલી જશે.
હા હા.
અને કોઈને આપણે કોઈ બચાવવા માટે, કોઈને છુપાવવા માટે નથી આવ્યા.
હમ હમ.
આપણે જે વાસ્તવિકતા છે, મને એ ચિંતા નથી, મને એ ચિંતા છે કે બીજો કોઈ મારો સમોભાઈ કે મારો કરશનભાઈ છે ને જવું ન જોઈએ, મને એ ચિંતા છે.
ના, હા.
બાકી હું બધાને પહોંચી લેશું. આપણે સરકાર હોય કે અધિકારી હોય, એને એને જેટલા ચમરબંધીઓને આપણે કાઢી લેશું. પણ તકલીફ એ છે કે આ મેસેજ સૌએ જવું જોઈએ, કોઈ આવું પગલું ભરો નહીં, બાકી બધા રસ્તા છે,
નહીં, છે છે.
બરોબર.
સમય જતા રસ્તા બધા.
બરાબર છે?
હા હા.
હું પણ અપીલ કરીશ. કાલે મેં કરશનભાઈને અહીંયા પરિવાર હતો તો અહીંયા મેં મારી યથાશક્તિએ મદદનું એલાન કર્યું છે.
હમ
અહીંયા પણ કહું છું કે એકાવન હજાર રૂપિયા હું મારા પ્રાર્થના ફાઉન્ડેશન છે એમાંથી આપણે કરાવી દઈશું.
હમ. હા હા
બીજી અપીલ પણ કરીશું, એક સ્કેનર મોકલાવી દઈશું.
હા હા.
એ પરિવારની માંગણી નથી, એ આપણી ફરજ છે.
નહીં નહીં, આપણી ફરજ છે. હા
પરિવારને આમાં ક્યાંય વચમાં લેવાનું નથી, આપણે એને પેલું પણ નથી કરવાનું, કારણ કે એના ઉપર તો અત્યારે આબ તૂટી પડ્યું છે, એ ક્યાં જશે?
હા હા હા. હમ હમ. પરિવાર તો.
પરિવાર મુશ્કેલીમાં છે, ક્યાં જશે? આપણી સૌની ફરજ છે.
અમે મને કીધું સવારે શું થાય એટલે ફોન કરે રેકોર્ડિંગ.
અને એ પણ આ તો હું તો એમ કહું છું જાહેર એટલા માટે કરવું પડે કે બીજા પાંચ પચીસને એમ થાય કે ભાઈ હાલો આપણે પણ નમાવીએ, હાલો
હા
આની પ્રેરણા
તમારી પાસે ઈચ્છા શક્તિ ઈશ્વર હોય આપી હોય
આની પ્રેરણા મળે દરેક
હા હા મળે,
એને પ્રેરણા મળે એટલા માટે.
પ્રેરણા મળે.
બાકી આ તો કેવું છે કે એક હાથને બીજા હાથને ખબર ન પડવી જોઈએ, આ તો એ સ્થિતિ.
ન પડે. હા હા હા
પણ જે જે તકલીફમાં પરિવારો છે એ કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ જાતિના, કોઈ પણ ધર્મના હોય, આપણા ભાઈ છે ને એને ઈશ્વરે આપણે અહીંયા મોકલ્યા છે. આ નિમિત્ત બનીએ છીએ આપણે, ઉપરવાળો મોકલે છે.
નિમિત્ત.
અહીંયા બીજું એક છાપ એવી પડી ગઈ છે કે કોઈ રાજનેતા આવે તો ફલાણાવાળા ફોન કરે કે આ રાજનેતા આવે ફલાણા. અરે ભાઈ, કોઈ રાજનેતા નથી, અમે મનુષ્ય જ છીએ.
હા હા
અને સરકારની વિપક્ષની ફરજ બને છે, સરકારનું કામ છે કામ કરવાનું અને બીજાનું હોય તો એને કાન દોરવો, ધ્યાન દોરવાનું હોય, એટલું તો હોય ને બે.
ધ્યાન દો. હા હા
તો આ બધી છાપમાંથી પણ આપણે સૌએ બહાર આવવું પડશે. ઘણા પાંચ પચીસના ધંધા હોય, બિચારા ધમકાવે કે મુન્નાભાઈ તમે જરા જોઈ લેજો, મુન્નાભાઈ આમ થશે, મુન્નાભાઈ આ ધંધો થશે, કે ભાઈ સમાભાઈ આ થશે, ફલાણાભાઈ આ થશે, કે ishudanભાઈ આ થશે.
ધમકાવે
કોઈએ કાંઈથી કોઈ શાળાબારી કરવાની જરૂર. જ્યાં દુઃખનો ગળો છે ને ત્યાં આપણે સૌએ એક થઈ અને એ દુઃખમાં ભાગીદાર બનવાનું છે.
બરાબર.
એ દુનિયાની જે પણ તાકાત એને, એ તો કંસને એમાં રાવણમાં ફરક શું હતો? રાવણ તો આ જ કરતો હતો. એટલે આ બધી વસ્તુઓથી પણ આપણે એમાં કંઈ પડવું નથી ને આને કંઈ ચૂંટણીઓને રાજનીતિને પોલિટિક્સને આને લાગે ને કે વળગે.
નહીં,
ના ના.
આ તો માનવતાનું કામ છે. માનવતાના કામમાં આપણે જો માનવતામાં માનવ નહીં બનીએ
નહીં,
હમ
તો ક્યારે બનવાના છે? મનુષ્ય છે ને એ પ્રાર્થના કરતો થયો, સમા સાહેબ, એ ધૂપ દીવા કરતો થયો, પણ મનુષ્ય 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 નથી બની શક્યો. એ મનુષ્ય છે. આજે આપણે આપણે ખામી રહી ગઈ છે કે આપણે જ્યારે મનુષ્ય ધર્મ નિભાવવાનો હોય છે ત્યારે આપણે કે મારા કાકાનો દીકરો છે, મારો નથી, આ મારી જ્ઞાતિનો નથી, આ મારા ધર્મનો નથી, આ મારી જાતિનો નથી.
હા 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 નહીં, નહીંતર આવા પ્રશ્નો.
મનુષ્ય આપણે મનુષ્ય નથી બની શક્યા. અને મનુષ્ય નથી બની શક્યા એટલે રાવણો છે ને રાજ કરે છે.
હમ
મારે ના કહેવું, પણ આ બધી વસ્તુમાં છેલ્લે એટલું જ મારે કહેવું છે કે આપણે સૌ એવો પ્રયાસ કરીએ કે કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી બધાએ, બધાને વિનંતી કરું છું, જરૂર નથી કોઈ સો રૂપિયા આપે, કોઈ બસો આપે, કોઈ પાંચસો આપે, જરૂર નથી કોઈ, પણ આ કરવું જોઈએ,
હા હા બધા. હા હા
કરવું જોઈએ જરૂર.
હમ હમ
બરાબર? સરકાર કરશે કે નહીં કરે એ ખબર નથી, કરશે તો એ સારું, આપણે માંગણી કરીશું,
નથી. હા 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 સરકાર
હા,
પણ એ તો નહીં કરે તો
ન કરે.
ના, અમને એના એસપી સાહેબે સૂચન આપ્યું છે કે એમની ક્રિયા જાય પછી એમના પરિવારજનોને મારી પાસે આપ લાવો મુન્નાભાઈ, અને અમે સરકારશ્રી સુધી અહીંયા ટાઈમ લઈ દઈએ સીએમનો, અને તમે અમને મળીને તમને જે કાંઈ મળતી સહાય પૂરતા અમારા પૂરતા પ્રયાસો અમે
હમ હમ હા
સારી વાત છે, સારી વસ્તુ છે.
કરીએ છીએ. આવું એસપી સાહેબે સૂચન આપ્યું છે ત્યાં.
હું તો એમ કહું છું સારી જ વસ્તુ છે, એ કરવા જેવું છે, કરજો, બરાબર છે.
કરે કરે. હા હા
પણ પાંચ પચીસ આપણે પણ માન લો કે ઈશ્વરે આપ્યું હોય ઉપરવાળાએ, તો આ સમય છે ફૂલ નહીં તો ફૂલની વાંકડી વાવવાનો.
હા,
હા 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 નહીં, બરાબર છે.
બીજા બધા એટલા માટે નહીં કે બધા અત્યારે બે પાંખડી ભેગા નથી થઈ શકતા બધા બિચારા, બરાબર?
હમ
બે ઘર કોઈ, એટલે અત્યારે હાલત બહુ ખરાબ છે બધાની.
હા હા.
ખેડૂતની પાસે આશા નહીં રાખી શકીએ, એક ખેડૂત બીજા ખેડૂતને આમાં મદદ નહીં કરી શકે, બરાબર છે?
હા હા નહીં કરી કે હા
બીજા ધંધાદાર થયો એ જ મદદ કરશે. ખેડૂત તો બિચારો ક્યાંથી, એને પોતાને અત્યારે બસો રૂપિયા મજૂરી આપવાની નથી પડે છે મારી સમજ.
હા મજે હા
તો આપણે એવું પ્લાન કરીએ, સારું છે,
એક લાખ રૂપિયાની જાહેરાત હું સમસ્ત મુસ્લિમ સમાજ તરીકે ગફરભાઈના પરિવારને આપવા
બસ વેરી
હા
જાહેરાત
ગુડ, બહુ સારું.
હા બરાબર છે.
કરું છું.
હા બસ એ જ કરવા જેવું છે, બરાબર?
હા, આ રીતે સામાજિક રીતે જ ઊભું થવું પડે.
સામાજિક રીતે જ આપણે કરવાનું છે અને આ સમાજની છે. અને આજ આજ આપણે કરી અને એને માન લો કે કંઈક ફૂલ નહીં તો ફૂલની પાક, આપણે બીજું તો શું કરી શકીએ?
ના બરોબર.
મારા મારા તો તો છે નહીં, અને પરિવાર કે કોઈએ પણ મારા, અને બીજું નબળું કોઈએ વિચાર કરવા નથી.
જ નાખીએ કરી જ
અમે બધા એના પરિવાર છીએ.
હા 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 બરાબર.
આજે એ દીકરીઓ છે એના બાપ આપણે છીએ,
હમ
આપણી સમાજને
ભાઈ છીએ, પરિવાર છીએ,
ના
સમાજને
કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. એટલે આવો સજલબેન આવો,
આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી મારા તરફથી હું અહીં મૂકું છું.
પણ એવી રીતે ભેગું કરે પેલું કરીને કરજો.
નકર અમે તો શું બીજું
હા, લખીને લખીને આગળ કોઈ
આપણે આ
એક એનજીઓ
રોકડા નહીં.
સ્કેનર કરી દઈશું,
એનજીઓ તરફથી આવ્યા હતા, શેર મહમદભાઈએ કીધું કે એ પણ આવ્યા હતા એક વેરાવળથી
હા હા,
આવ્યા હતા એક ભાઈ, કાલે મેં એને કીધું કે સારી વાત છે,
સહાય માટે વાત કરી.
એ કરવું.
પણ એટલી બધી એની જરૂર નથી, એની સજા જરૂર પડશે તો અમે તમારો કોન્ટેક કરશું. અમારા કરતાં
હું એવું માનું છું સમા સાહેબ કે એ પરિવાર છે ને કોઈ પણ જગ્યાએ એ એ તો નહીં કહે, અને એ તો કહે નહીં, પણ એણે જે પગલું ભર્યું છે પરિસ્થિતિને અનુરૂપ ભર્યું છે.
નહીં, આપણે સ્કેનર કરશું.
આપણા સૌની એ ફરજ છે
હા,
ચોક્કસ.
એ સમય એની જડે ઊભા રહીએ.
આપણે એમનો જીવ તો ન બસાવીએ કાંઈ પણ.
આજે આજે એને જીવ તો ન બચાવીએ, આપણે એમ કરીએ કે નથી જરૂર, એમને એમ કોઈ છે ને પગલું ભરી નથી શકતું. અને એ કંઈક ને કોકની મજબૂરી હશે, પણ આપણે બચાવી નથી શક્યા. પણ આમણે જેમ કીધું એમ બહુ સારું કર્યું.
હા હા, સારી પેલ સારી છે.
આજ આપણે કરો, આપણું સમાજ મનુષ્ય ધર્મ પાડે ને એટલે બધું આવી.
હા, બધું આવી ગયું.
એનજીઓ છે, દાતાઓ છે, જે
હા હા હા
અને હું
બની શકે એ બધા.
અમે બધા
તો એમ કહું છું એમાં છે ને રોકો નહીં.
સાહેબ, એ
હા
કુટુંબીજનો છે, બધા આમ
તમારા બહુ આશક
હા
સક્ષમ છીએ, પણ અમે
હતા,
હા
એમની સાથે છીએ.
હેમુભાઈના ખૂબ
નહીં નહીં, એટલે જનરલ
હા.
આશક હતા.
જે ઈસુદાનભાઈનું કહેવાનું એવું છે
અચ્છા,
છેલ્લે છેલ્લે મારી સાથે વાત કરી
કે નાત જાત જોયા
હા
તો એણે એમ કીધું, અમે
વગર બધાએ મદદ કરવી જોઈએ.
બસ,
નિસરણી બનીને જગમાં ઊભા, ચડનારા કોઈ ના, ઘંટીએ દળાણા અમે દાંતરડે
હા, ચડનારા કોઈ ન મળે, બરાબર છે. હા,
એક સમાજનો જમીર જાગવો જોઈએ.
વઢાણા, ચૂલે ચડીને પકવાન થયા પણ ખાનારા કોઈ ન મળ્યા.
ચડનારા, બહુ સાચી વાત છે.
એની ડાયરી સાહેબ વાંચો તો તમારું નામ છે એમાં, એ તમારા આશક હતા.
એમ મને મને એક દુઃખ એ જ થયું, હું જ્યારે આ પોલિટિક્સમાં આવ્યો ને એમને એમ નથી આવ્યો. સવારે એક ઉઠીને અગિયાર વાગ્યાનો સમય હું મારી ઓફિસે જાઉં. આમ તો ઓફિસે જાઉં એટલે બધા લોકો બિચારા દૂર દૂરથી આવીને બેઠા હોય, ક્યાંક શોધતા શોધતા. હું કોઈ એડ્રેસ બેડ્રેસ આપતો નથી.
એમાં મારી ટીમ આવીને મને કે સાહેબ, એક ખેડૂતે આપઘાત કર્યું છે જુનાગઢમાં ને એમાં તમારું નામ સુસાઇડ નોટમાં લખ્યું છે. જુનાગઢનો જ આપણો હતો, જે બગીચાનો ખેડૂત હતો, બરાબર. અત્યારે તો મહામંથન સો આવતું હતું, ખેડૂતોનો રોજ આપણે કહીએ તો એ બિચારાને મેં સુસાઇડ not મંગાવી, એના દીકરા જોડે વાત કરી. દીકરાએ કીધું કે સાહેબ રોજ તમારું કાર્યક્રમ જુએ અને મારી અંદરથી એવી ઈચ્છા છે કે આ મૃત્યુ પહેલાં આ ગરીબો વંચિતોનું કંઈક સારું કરીને જઈએ. મનુષ્ય અવતાર ધક્કો આવ્યો છે, વીસ પચીસ વર્ષ જ જીવવાના છે, આનાથી વધારે જ જીવવાનું નથી, કોઈ સો બસો વર્ષ જીવવાનું નથી. તો એ દિવસે મને આખી રાત ઊંઘ નહોતી આવી કે એ લોકોને ઉમ્મીદ હતી કાંઈક ઈસુદાનભાઈ આવશે તો કાંઈક કરશે, ઈસુદાનભાઈને પહોંચી જશે વાત. પણ એમ કંઈ સત્તા અને પત્રકાર તો અલગ વસ્તુ છે.
હા, એ તો
પણ તમે જેમ કીધું એમ કે કોક છે ને એ હૃદયથી આશા રાખીને બેઠું હોય. આજે હું પણ અહીંયા નિમિત્ત બનું છું, અહીંયા આવીને ભાગ્યશાળી સમજુ છું કે ભાઈ ખરાબ પ્રસંગમાં આપણે બેઠા છીએ.
હા બસ.
આમ ભલે ન હોય પણ ઈશ્વરે આપણે નિમિત્ત બનાવ્યા ને એ સારી જગ્યાએ એ કણકું જશે. એટલે આ તો
ગીર સોમનાથ જિલ્લાની આપણી ટીમ છે એ બરાબર સ્કેનરથી ડોનેટ કરશે. એની અપીલ ખેડૂત માટેના એક પરિવાર માટે આપણે અપીલ કરશું.
હમ બિલકુલ ખેડૂત પરિવાર માટે નહીં કરજો, જેટલું બને એટલું.
હા હા હા
કાલે મેં અહીંયા કર્યું ને તો અહીંયા અત્યારે પરિવાર તો પરિવારને આમાં વચમાં રહેવાનું જ નથી આમ.
હા, પરિવાર તો પણ એનો હા હા
તમે નથી ઓળખતા, અમે તમને ખૂબ ઓળખીએ.
હા, ઈશ્વર કરે.
તમે તમે નથી ઓળખતા, અમે તમને કણે કણથી ઓળખીએ.
ખેડૂતો માટે ઈસુદાનભાઈએ ખૂબ
તમે સ્ટીલના જીવડા પડે હું તમે બોલી શકો.
હા, માસાજી તો
શબ્દે શબ્દો સાહેબ, મેમુભાઈના દીકરા સાથે વાત કરી હતી, બિહારીભાઈ સાથે, તો એક મારો વળાખડા થઈ કે દરિયા કિનારે રહેલો માણસ તો મારા પપ્પાને એટલા યાદ કરે છે, એટલે તમને ઓળખે છે, બધા જ ઓળખે છે.
હા હમ આ દુઃખ એ જ આપણે નથી સહન થતું, તકલીફ પડે છે, બાકી બીજું તો શું ઈશ્વર કરાવે કંઈક.
અત્યારે આ બધી વસ્તુની પરાકાષ્ઠા ઉપર એમ કે સમય.
એ સમય હોય એમાં આપણે અત્યારે આ જગ્યા નથી કે જ્યાં કોઈનું એ કરીએ.
હા હા
ઈશ્વર છે એ એનો સંસાર ચલાવે છે અને એને એની સંસારની ચિંતા છે, કરશે કંઈક રસ્તાઓ કાઢશે.
પરિવારના બાળકોને બરાબર પૂરેપૂરી હિંમત આપજો. અમારી ક્યાંય જોડે ત્યાં અમને ફોન કરજો. હિન્દુ મુસ્લિમનો ક્યાંય પણ મુદ્દો ન ઉઠે અને ખેડૂત તરીકે આપણે કામ કરીએ બધા.
અમારા ગામમાં સાહેબ ઇન્દિરાબેન ગાંધી તરફથી અમને સર્ટિફિકેટ મળેલું છે. પંચાયત શરૂ થઈને અહીંયા ગુજરાતમાં ત્યારથી અમારે દેવાનંદભાઈ આહિર હતા એ સરપંચ, મારા ફાધર ઉપસરપંચ. દેવાનંદભાઈને આંખે સૂઝતું બંધ થયું પછી એણે એમ કીધું કે ભાઈ હવે સંભાળો, હું થાકી ગયો.
હમ હમ હમ
ઇલેક્શન એક પણ અમારા ગામમાં નથી આવ્યું.
એમ ને, સરસ.
સમા સાહેબ, ચૂંટણીઓ કેમ આવી છે ખબર છે? એક તો કંપનીઓ ને બીજી ગ્રાન્ટો.
હમ
એણે આ ભાગલા પાડવાનું ચાલુ કર્યું. અને જે પેઢી આવી ને એ પેઢી બિચારી જે આપણા નીતિ નિયમો હતા, વડવાઓ કેવા હતા, સરપંચ હોય ને તો કણનો પોતે તો ન ખાય, દીકરાને ખાવા ન દે એવા હતા કે ભાઈ એ કણકી પંચની કણકી જે ખવાય નહીં, એ નીતિમત્તા હતી.
હા, અમારા સરપંચનો દાખલો ગ્રાન્ટ નાખી સત્તર રૂપિયા વેચ્યા હતા, તને ઘરવાળાને કે એમાંથી લેતી નહીં હો, નફત નીકળી જાય.
હા હા, નખો નીકળી જાય.
આ સરપંચ બોલ્યા હતા.
અને ગ્રાન્ટો ખાનારનો છે કે બચતું નથી પાછળ, જોજો ભલે પાંચ પચીસ વર્ષ સ્કોર્પિયો ને ફોર્ચ્યુનર ફેરવી લે,
એ સારું લાગે પણ <laughs> છેલ્લે તો પછી હિસાબ થાય જ.
કારણ કે ત્યાં તો એ જુએ છે એને એના દરબારમાં તો કાંઈ તમારે હાલતું જ નથી કોઈનો, ત્યાં લાગ વગર નથી હાલતી કે ઈસુદાનભાઈનો દીકરો જો મારો જરા જોઈ લેજે, તો હાલતું નથી. હું એટલે આ બધાને કહું છું, તમે મૂર્ખ છો. મનુષ્ય અવતાર આવ્યા પછી સારું કરીને જવાનું હોય, ઉપર તો કાંઈ લઈને જ જવાનું. હવે હજાર બે હજાર કરોડની સંપત્તિ અહીંયા મેં સાંભળ્યું છે બધા નેતાઓ બનાવીને બેઠા છે, લઈ ક્યાં જવાનું મને કયો, લઈ જવાનું?
હા બાબા, હાલો,
પણ પાછું ભૂંડ થઈને અહીંયા આવવું તો પડશે.
રેવત ગામે, રેવત ગામે.